રાજકોટના ભાજપના શાસકો, કોર્પોરેશનના જે કોર્પોરેટર બેન છે, જે મારા વોર્ડની બાજુનો વોર્ડ છે એમાં જે કોર્પોરેટર બેન છે, એને ગઈકાલે જે રીતે દબાવી અને રોવડાવવામાં આવ્યા છે, એની ભલામણ વાળા બે ગરીબ માણસો, ડ્રાઈવરો કે જેનો પગાર પાંચ સાત હજાર રૂપિયા હોય એવા ડ્રાઈવરોને કાઢી મૂકવામાં આવ્યા છે. રાજકોટના પોતે ગમે તેટલી ગાડીઓ લઈને ફરે એમાં એને કોઈ વાંધો નથી, પોતે ભ્રષ્ટાચાર કરે એમાં કોઈ વાંધો નથી. એક કોર્પોરેટર કે જેનો પોતાનો અધિકાર છે એ અંબાજી મંદિરે ગયા, એને બે ફાર્મ રીતે ખરાબ શબ્દો બોલવામાં આવ્યા, એને જાહેરમાં રોવડાવવામાં આવ્યા અને મોટી મોટી વાતો કરે છે કે અમે મહિલા સશક્તિકરણની વાતો કરે છે. મહિલાઓને સશક્તિકરણ નહીં, મહિલાઓનું અપમાન કરી રહ્યા છે ભાજપવાળા.
આ આવું કોણ આવું કોણ કરી રહ્યા છે? નામ નામ
ભાજપના જે રાજકોટમાં હાલ અત્યારે ત્રણ વિજયભાઈ ગયા પછી જે ત્રણ ગ્રુપ થઈ ગયા છે, એમાંનો એક જે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે મોટામાં મોટું ગ્રુપ, એ અત્યારે ચારે તરફથી દબાણ કરી રહ્યું છે. રાજકોટમાં રોડ રસ્તામાં કરોડો રૂપિયા, તમને ખબર છે, કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. રાજકોટમાં લોકોને હજી સુધીમાં હાલી શકે એવા રસ્તા નથી મળ્યા. દર વર્ષે સાતસો, સાડા સાતસો, આઠસો કરોડ રૂપિયા તો ફક્ત રોડ રસ્તા પાછળ જો વપરાતા હોય તો લોકોની સુવિધા કેમ નહીં? લોકોને શા માટે આટલું હેરાન થવું પડે? લોકોને શા માટે તકલીફ પડે છે? હવે આગામી દિવસોમાં ગુજરાત અને રાજકોટની પ્રજા જાગી ગઈ છે અને આ લોકોને એનો રસ્તો બતાવશે. રાજકોટમાં પણ વોટ ચોરી કરી અને આ લોકો જે બેઠા છે એનો પણ અમે વિરોધ કર્યો છે કે તમે વોટ ગાદી છોડી દો, કારણ કે તમારો કોઈ અધિકાર નથી લોકો ઉપર.
રાજકોટમાં?
રાજકોટમાં ભાજપના જે શાસકો બેઠા છે એ પણ વોટ ચોરી કરીને બેઠા છે. મારા વોર્ડમાં મેં નથી કરવા દીધી, કારણ કે હું એટલો બધાનો દાદો છું એટલે, અને એટલા માટે મારામાં નથી આવ્યું એટલે હું રહી ગયો છું. બાકી બધા જે સીધા લોકો હતા એનામાં બધું પૂરું થઈ ગયું.
હું કાયમ મારા જનરલ બોર્ડની અંદર મારી સ્પીચમાં હું કહેતો આવ્યો છું, રાજકોટ શહેરના વિકાસ માટે દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે. આ બોર્ડમાં પ્રશ્નોત્તરીની એક પ્રક્રિયા બીપીએમસી એક્ટ અને જીપીએમસી એક્ટ મુજબ થતી હોય છે. માન્ય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર આના પ્રશ્નોત્તરી માટે જે સભ્યશ્રીઓ, જે કોર્પોરેટરોને પ્રશ્ન પૂછવા હોય એ મેયરશ્રીની ચેમ્બરની અંદર પત્ર દે આવે, પછી એનો ડ્રો કરીએ છીએ. હવે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ડ્રોની અંદર કોંગ્રેસના સભ્યો ભાગ લેતા નથી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું કહું છું કે બે મહિના દરમિયાન કે પાછલા છ મહિનાના આપ મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમે ટ્રેક રેકોર્ડ જોવો કે એ લોકો મારી પાસે વિકાસ માટેની કોઈ પણ રજૂઆત કરવા આવ્યા એવું મને યાદ નથી ને આવ્યા જ નથી. માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આજે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છીએ. રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે. હવે એની અંદર ગેરબંધારણીય રીતે, હું બહુ ક્લિયર કહું છું, ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા, બેનરોને એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે, એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ. મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ, આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ. રહી વાત આપના પ્રશ્નની, તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, અમારો પરિવાર છે. આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી, આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી. અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અને અમે કાયમ કહીએ છીએ, અમે આને જવાબદારી માનીએ છીએ, આને અમે સત્તા નથી માનતા. એટલે કોઈ વિષય નથી, કોઈ વિવાદ નથી. અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરી રહ્યા છીએ.